તો રામ રામ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આપણા વ્લોગ જોતા હોય મજામાં જ આવી રહ્યા છો. આપણું ગ્રુપ આપણે જાય છીએ અત્યારે આગળ મારા બેનના ઘરે, ત્યાં ગાડી લેવા. કાલે મારે જવું છે થોડુંક બહાર, એટલે એ ગાડી એ એક્સેસ જ છે, એ કાંટાવાળું છે, આપણા મીટરવાળું છે. આમાં હું થોડીક ગાઈસ બ્રેકું નથી હાલતી, આપણે થોડુંક છેટું જવું છે, 150 કિલોમીટર. કાલે એકલો આવીશ હું તમને, એ પણ હું તમને બ્લોગ બતાવીશ. અત્યારે ચાલો હાલો આપણે આપણી બેનના ઘરે જાય અને જોઈ લ્યો આપણે આ બધા. આ ભાઈ બહુ રૂપિયા વાળા છે, એની પાસે રોજે રોજ ગાડી બદલતી હોય, જોઈ લ્યો. કોક દી R15, કોક દી એક્ટિવા. ચાલો તો હવે તમે રસ્તાનો મજા લ્યો, આપણે અહીંયા પહોંચીને ડાયરેક્ટ મળીએ.
In this ghost town. In this ghost town.
તો આ ગોલુભાઈ જો ચોકલેટ ખાતા એક પછાડી અક્ષય જીવ નાખ્યો એટલે,
આવા બૂંદ પડી જો.
अबे साले, तभी मैंने माफ करना, गुस्से में इधर उधर निकल।
અને જો બીજી ખાઈ છે. આપણો રવિભાઈ જો ચા એકલો પીવા માંડ્યો, આમાં બધે ત્યાં પડી. તો હાલો ભાઈ ઉપાડીને પીન પછી જે અમારી બેનના ઘર બાજુ ગાડી લેવા, પછી તમને મળીએ ગાડી લઈને. જોયું આમ હોય ગાઈસ, ચોકલેટ ને ચા બે યારે. જો ગાઈસ, તો હવે અમે આવી ગયા પેટ્રોલ પુરાવા. અહીંયાથી જો ગાડી બાડી બદલાવી લીધી. જો આપણે આ કાંટાવાળું લઈ આવ્યા ડિજિટલ દઈને. તો ચાલો ગાઈસ, આપણે બધે પેટ્રોલ પુરાવીને નીકળી ગયા છીએ ઘર બાજુ. હું ગોલુભાઈ બંદા થોડાક ચેન્જ થઈ ગયા, જોરિયા ઓલા બે જુગલ જોડી એવું બે જોઈ લ્યો,
થોડી
જુગલ ખોરી વાળા બે જોઈ લ્યો. આ બે જોઈ લ્યો.
કઈ વસાવાના
રવિભાઈ કે ઉડે તો આ નકર જો બાવળિયામાં ઘા.
તને કહું બોલું ઘરે ચા બનાવી હે
હાલ હાલ. તો ચાલો ગાઈસ, હવે પ્લાન થાય છે ગોલુના ઘરે ચા બનાવવાનો.
તો અહીંથી દૂધ લઈ લઈએ.
તો અહીંથી અમે 10 રૂપિયાની ઠેલી લઈને જાય, ના 10માં નહીં, મારે 20 રૂપિયાની ઠેલી લઈને જાય, પ્યોર દૂધનો ચા.
હા તો વયું ગયો.
હા તો ચાલો અમે ગાઈસ પાછા વરીને જાય છીએ.
મારે ઘરે બાટલો બાટલો કઈ નથી ને ઓલા બાટલો કઈ નથી ઘરે.
ચાલો ગાઈસ, તો જાય. જો આ ગોલુભાઈ કઈ કહે છે,
હજી સામાન હરખો આવ્યો નથી.
પીકીના બાટલો તો આવી ગયો હોય ને. આ તો ઈ તો રેવા દે ભોસડીને.
હજી અડધો સામાન યાદ છે.
એક તારા ઘરમાં કરીને મારે જોવું છે, તું બાટલા ની ના પાડે.
અરે પીકીના બાટલો નથી આવ્યો, કહું તો શું તને કેમ લાવો, મારે માથે લાવવું.
આ તે વાહ હે
હાલ માસી જાય, હાલ કુંદાસરાથી.
ગુજરાતથી લેતા આવીએ આપણે. હાલો
ચાલો ગાઈસ, તો હવે ગોલુના ઘરે પણ અમે જાય છીએ બાટલો લેવા.
હાલો, ગુજરાતી મજા આવતી નથી, બાટલો લઈ આવીને ઘરે જ ચા બનાવે તો ખાઈ જાય. આવજો બોલો.
ચાલો કુંદાસરા.
ભાઈ ના પાડે જોતી ને, ઈ ના પાડે કે આપણા ઘરે નહીં.
આપણા ઘરે વેજા નો પોહાય એમ કે હે ગોલું.
મોટી નો હેલા મોટો મોટો માણા હે. આ ટીકીના ચા નો પીવડાવીએ ને એટલે આવી આવી વાત.
જોઈ લો ગાઈસ, તો ગોલું ચા નથી પીવડાવી એટલે આ રવિ કે આ સાજીશ ચાહીએ બધી સાજીશ અમારી ઉપર આ ગોલું કરે હે.
આવી સાજિશ ન કરાય, આવી સાજિશ ન કરાય ભાઈ. જે કરવું હોય એ સાચું કરાય. બાકી ના પાડે ભાઈ, મારે ચા નથી પીવડાવી. કેમ કહી દઉં કે અમે તો અમે હું ચારે દૂધ પી લઈ 10 10 વાળું એટલે અમને હાલે.
દૂધના પૈસા પણ ગાઈસ અમે દઈએ હો, ગોલુભાઈ નથી દેતા. હવે રવિભાઈ બધાને દૂધ પાવાનો હે 10 વાળું. ચાલો ગાઈસ, તો અહીંયા જઈને મળીએ. જો ખૂટિયા ફાઈટ ચાલુ થઈ ગઈ છે. બહાટી ખૂટિયા તો આ બાકી જો બાવળિયામાં ગા.
હા મોટા.
ચાલો ગાઈસ, તો હવે તમને અહીંયા અમારા અડ્ડે જઈને મળીએ થોડાક. તો જો ગાઈસ, હવે આપણે આવ્યા લોકેશન ઉપર, થોડીક વાર બેહી પછી આપણે જઈએ. હવે જો કે અમે જાય જ છીએ, 11:30 12 જેવું થઈ ગયું. તો ચાલો ગાઈસ, કાલે મળીએ.
જો આજે અમે આવ્યા છીએ નવા લોકેશન ઉપર. દર વખતે તમને બીજા લોકેશન ઉપર અમને એન્ડિંગ કરતા હોય, પણ આ વખતે થોડુંક નવું લોકેશન છે.
અમે દર ફેલે કોશિશ એવી જ કરી કે તમને નવું નવું કંઈક બતાવી. તમે હરકોમાં એરિયો જોઈ લ્યો ને તમારે હાટું ને 2-3 દી પછી એક સરપ્રાઈઝ આવવાનું છે, એ ત્યારે અમે તમને કહેવું, અમે તમને ત્યારે કહીએ કે ચાલો ગાઈસ, આની જ્યારે આપણે બ્લોગને કરી ખતમ.
સરપ્રાઈઝ તમે જોઈ લેજો શું છે ને એ.
બાય બાય, ટાટા અને રામ રામ, બાય.